નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપનું મેઇન્સ પ્રેક્ટિસમાં. તો આજે આપણે જે જોઈશું કે જ્યારે પણ તમારે જો પ્રિલિમ્સના ક્વેશ્ચન સોલ્વ કરવાના હોય તો તમે કેવી રીતે એને સોલ્વ કરી શકો, કેવો તમારે એપ્રોચ રાખવાનો હોય. તો મેં ડીવાયએસઓ એસટીઆઈ ક્લાસ વન ટુની બે વખત, ટોટલ ચાર વખત પ્રિલિમ્સ પાસ કરી છે. તો એના આધારે જે છે મારા જે અનુભવ છે એ હું તમારી સાથે શેર કરીશ. આપણે પીવાયક્યુના માધ્યમથી ચેક કરીશું કે કઈ રીતે અમુક ક્વેશ્ચન્સ તમે ઇઝીલી સોલ્વ કરી શકો છો, કેવી રીતે જે છે તમારું એક્ઝામમાં ઘણી વખત જે છે એ બહાર આવીને કેમ એવું થાય છે કે યાર આ સોલ્વ કરવાનું હતું કે આ લખવાનું હતું. ઘણી વખત તમને એવું થાય કે તમે ક્વેશ્ચન બહુ જ ધ્યાનથી વાંચો અને જો એના તમે ઓપ્શન્સ જો ધ્યાનથી વાંચો તો ઘણા એવા ક્વેશ્ચન છે તમને એવું લાગે કે ખબર નહીં ક્યાંથી આવ્યા છે, તો આવું તો વાંચવામાં નથી આવ્યું, તો એ પણ જે છે તમે સોલ્વ કરી શકો છો. તો એના માટે તમે વીડિયો આખો જોજો, તમને એક એક ક્વેશ્ચન વિશે હું માહિતી આપીશ. તો મારી અને મારા ટીમ વિશેની જાણકારી છે. એક ટેલિગ્રામ ગ્રુપ પણ છે આપણું G P S C is the future, link તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તમે એમાં જોડાઈ શકો છો. જો તમે મેન્ટરશીપ લેવા માંગતા હોય જીપીએસસી માટે, ખાસ કરીને class one two S T I D Y S O, તો મેન્સ માટે આ વધારે કામની છે. તો વન થાઉઝન્ડ પર મંથ છે, જેમાં ડેલી તમને practice ક્વેશ્ચન્સ આપવામાં આવે છે. વન ટુ વન એડવાઇસ, જેમાં તમારે ઇંગ્લિશ અને ગુજરાતી સબ્જેક્ટ પણ કવર થશે અને જે છે તમને ઇવેલ્યુએશન પણ કરી આપવામાં આવશે. તો જીપીએસસી is the future પર તમે મને કોન્ટેક્ટ કરી શકો ટેલિગ્રામ પર, અથવા તો at the rate Bhargav G O V T ઉપર પણ તમે મને મેસેજ કરી શકો છો. તો જો આપણે જોઈએ કે કયા કયા બાબતો પર તમારે ધ્યાન રાખવાનું હોય, પછી હું તમને એને ક્વેશ્ચન સાથે રિલેટ કરીને પણ બતાવીશ. તો સૌથી પહેલું છે focus on your general awareness. <clears throat> General awareness એટલે કેવું કે અમુક વસ્તુ તમને ખબર હોવી જોઈએ કે આવી હોય અને આવી ના હોય. જો તમે પ્રિપરેશન કરતા હોય, વરસ બીજો તમને પ્રિપરેશન કરતા થઈ ગયું હોય, તો તમને આ વસ્તુનો અંદાજો આવી જાય કે ભાઈ આવું હોઈ શકે ને આવું ના હોઈ શકે. ફોર એક્ઝામ્પલ કે ધારો કે એક સ્ટેટમેન્ટ છે, એક્ઝામ્પલથી વાત કરીએ કે આ વખતે રેલવે માટે જે છે એ પંદર લાખ કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું છે. બીજું સ્ટેટમેન્ટ, ત્રીજું સ્ટેટમેન્ટ, ચોથું સ્ટેટમેન્ટ. હવે તમને જે આ વસ્તુ ખબર નથી, પણ તમને એટલો અંદાજો હોવો જોઈએ કે પંદર લાખ કરોડ જે છે એ ખાલી રેલવે માટે કોઈ દિવસ ના હોય. આ બહુ જ સિમ્પલ વસ્તુ છે, આ જનરલ અવેરનેસ કહેવાય કે જ્યારે તમે જો થોડું ઘણું વાંચતા હોય, કોઈ વખત બજેટ વાંચ્યું, તમને ખબર હોય કે મનરેગા માટે સુડતાલીસ હજાર કરોડ, પછી જે છે એજ્યુકેશન માટે એક લાખ કરોડ, બરાબર છે. તો આ રીતે જે છે પંદર લાખ કરોડ કોઈ દિવસ જે છે એ રેલવે માટે ના હોય. આ એક મેં એક્ઝામ્પલ આપ્યું, હાઇપોથેટિક સિચ્યુએશન આપી કે આ રીતે જે છે તમે અંદાજો લગાવી શકો. બીજું, try to save the time. કઈ રીતે ટાઈમ તમારે બચાવવાનો કે ધારો કે તમે ચારમાંથી નીચેનું કયું સાચું છે અથવા કયું વિધાન અસત્ય છે. ઘણી વખત સ્ટુડન્ટ શું કરતા હોય છે કે સેકન્ડ હલો, હા, ઘણી વખત સ્ટુડન્ટ એ રીતે કરતા હોય છે કે ધારો કે સેકન્ડ નંબરનો ઓપ્શન સાચો છે, તો પછી તમારે થર્ડ અને ફોર્થ વાંચવાની કોઈ જરૂર ખરી? એટલા સીધું ક્વેશ્ચન છે કે નીચેના ચાર વિધાનોમાંથી સાચું વિધાન પસંદ કરો, અથવા તો પહેલું જ વિધાન તમને ખબર છે કે આ પહેલું જ સાચું છે, તો પણ રીકન્ફર્મ કરવા માટે બધા નીચેના ત્રણ વાંચશે. જ્યારે ઓપ્શનમાં તો એક જ સાચું હોવાનું છે, કારણ કે પૂછ્યું છે એક સાચું વિધાન. અથવા એક્ઝામ્પલ એવો ક્વેશ્ચન પૂછ્યો હોય કે એક ખોટું વિધાન નીચેનામાંથી કયું છે એ જણાવો, તો ચારમાંથી એક ઓપ્શન તમને ખબર જ છે કે આ ઓપ્શન ખોટો જ છે, જો એ પહેલો જ હોય તો બાકીના ત્રણ વાંચવાની જરૂર નથી. આ સામાન્ય બાબત તમને કદાચ લાગી શકે, પણ જ્યારે બસો ને બસો ચારસો ક્વેશ્ચન ક્લાસ વન ટુમાં આપવાના હોય તો તમને જે છે એ વખતે આ વસ્તુ બહુ કામ લાગે કે આવા તમારા દસ કે પંદર ક્વેશ્ચન પણ જો તમારે એક સેકન્ડમાં થઈ જશે તો તમારે જો છેલ્લે પાંચથી સાત મિનિટ વધશે, જે તમને અમુકમાં જે તમારે રીથિંક કરવું પડે એવા હોય એવા પાંચેક ક્વેશ્ચન બી જો તમારા સાચા થઈ ગયા તો મેરિટમાં આવવાના ચાન્સીસ વધી જાય. નાની નાની વસ્તુ છે. બીજું attempt up to eighty percent. જો કોઈ પણ કંઈ ગમે તે કહેતું હોય, શરૂઆતમાં મારી પ્રિલિમ્સ બે વખત એટલા માટે નથી નીકળી કે મને આવડે એટલું જ લખવાનું, આવડે એટલું જ લખવાનું, એવી એડવાઇસ બહુ જ મળતી હતી. પ્રોબ્લેમ શું થાય છે કે આવડે એટલું જ લખવાનું બરાબર છે, પણ અંદર ગયા પછી તો તમને એવું લાગે કે આ જ આ જ સાચો આન્સર છે, બરાબર છે, એટલે તમે એ જ કરો, પણ બની શકે ખોટો બી હોય. તો એવા જેટલા પણ ખોટા પડશે એને કવર કરવા માટે અમુક તમારે સાયન્ટિફિક તુક્કા લગાડવા જ પડશે. ઇવન જેનો રેન્ક વન આવતો હોય યુપીએસસીમાં, આઈએએસમાં કે જીપીએસસીમાં, પ્રિલિમ્સની અંદર તમારે થોડા ઘણા તુક્કા લગાડવા જરૂરી છે. આ મારી પર્સનલ એક્સપિરિયન્સની વાત છે. એટ્ટી પર્સન્ટ અટેમ્પ્ટ કરો તમે તો અમુક જે તમને લાગે છે કે સાચા છે તમે લખી દીધું, પણ એ કદાચ ખોટું હશે, બાકીના તમે છોડી દીધા જે તમને બિલકુલ નથી આવડતા, અને જે તમે સાચા સમજતા હતા એ બી ખોટા નીકળ્યા, તો તમે તો રેસમાંથી બહાર થઈ ગયા તરત જ. એટલા માટે જે છે અમુક તમારે એટલીસ્ટ જો તમને ફિફ્ટી પર્સન્ટ જો હોય કે ચારમાંથી ખબર છે કે બે નથી, પણ આ બેમાંથી કોઈ હશે તો તમારે go for it. Match the question and the options. ઘણી વખત હું તો કહું છું કમસે કમ ત્રીસ ટકા ક્વેશ્ચન એવા હશે કે જે ક્વેશ્ચનને તમે ઓપ્શનને જો શાંતિથી મેચ કરો ને તો લગભગ લગભગ તમને આઈડિયા આવી જશે કે મેં જેમ કીધું એમ કે ફિફ્ટી પર્સન્ટ પર તો તમે આવી જ જશો કે ભાઈ આ બે તો નીકળી જ જશે કમસે કમ. Totally new word will not true. કઈ રીતે કે તમે જ્યારે સ્ટેટમેન્ટમાં એકદમ કોઈ નવી જ વસ્તુ તમને જાણવા મળે તો તમે એ વખતે સ્ટુડન્ટ શું વિચારે કે મારે વાંચવામાં રહી ગઈ હશે, પણ એટલો કોન્ફિડન્સ રાખવાનો કે મેં ત્રણ વખત રિવિઝન કર્યું છે, આવું કશું જ વાંચવામાં આવ્યું નથી, તો આને જે છે એ તમે ખોટું માર્ક કરી શકો. એટલે જેમ કે પૂછાય છે ને નીચેનામાંથી કયા વિધાન સાચા છે અથવા કયું જોડકું સાચું છે એ પસંદ કરો, તેમાં ટોટલી જો ન્યૂ થિંગ તમને દેખાય અને જો તમારે રિસ્ક લેવું હોય તો એના પર લઈ લેવાય કે એ ખોટું જશે. એનું એક્ઝામ્પલ બી તમને આગળ આપું. હવે આમાં નીચે એટલા માટે લખ્યું છે કે આટલી વસ્તુ મારા માટે વર્ક કરી છે, તમારો કોઈ અધર પ્લાન પણ હોઈ શકે તો તમે ફોલો કરી શકો છો.
હવે જોઈએ, હવે બારડોલી સત્યાગ્રહમાં ખાલી જગ્યા પરિણામો હતા. આ જીપીએસસીનો ક્વેશ્ચન છે. હવે તમને આમાંથી ધારો કે કશું જ ખબર નથી, બરાબર, પણ તમે ઓપ્શન ચોથો જુઓ કે નોકરીમાં આરક્ષણની નાબૂદી. તો બારડોલી સત્યાગ્રહના પરિણામમાં નોકરીની નાબૂદી, આરક્ષણ, લગભગ કોઈ જગ્યાએ આરક્ષણને લઈને એ વખતે જે છે એ સત્યાગ્રહ આરક્ષણ રિલેટેડ કશું હતું નહીં. તો તમે એને કહી શકો કે ના, મારે વાંચવામાં આવું કંઈ આવ્યું નથી. તો તમે ચાર હટાવી દો તો તમે સીધા આના પર આવી જશો, બરાબર છે. તો તમારા સાચવવાના ચાન્સીસ પચાસ ટકા થઈ ગયા. બીજી વસ્તુ છે કે ગુજરાતમાં આવનાર પ્રથમ યુરોપિયન સત્તા કઈ હતી? હવે આ જે છે ઘણી વખત ના ખબર હોય એવું બની શકે, અથવા એક્ઝામ હોલમાં જ્યારે બેઠા હોય, પ્રેશર સિચ્યુએશન હોય તો ના ખ્યાલ આવે. તો આવા ટાઈમે તમારે શું નક્કી કરવાનું કે પહેલાં ઇન્ડિયામાં કોણ આવ્યું હતું એ તો ખબર હોય, પોર્ટુગીઝ, બરાબર છે, હિસ્ટ્રી વાંચી હોય એટલે. તો એ પોર્ટુગીઝ આવ્યા હતા ને એના લગભગ મને જ્યાં સુધી ખ્યાલ છે નાઇન્ટી યર્સ પછી કદાચ જે છે ડચ આવ્યા હતા. તો પોર્ટુગીઝ પહેલાં આવ્યા હતા તો ગુજરાતમાં ગમે ત્યારે ગમે ત્યારે પહેલાં પોર્ટુગીઝે જ પગ મૂક્યો હશે. તો આ રીતે જે છે આને કહેવાય જનરલ અવેરનેસ, બરાબર છે. તો આને જે છે તમારે કરવું પડે. બીજો ક્વેશ્ચન એક છે કે ભારતની ભૌગોલિક લાક્ષણિકતા બાબતે કયા વિધાન સાચા છે? તો હવે આ બધા વિધાનો ધારો કે આપણને નથી ખબર, વન બધું સ્ટેટિક પોર્શન ના યાદ આવે, તો તમે વાંચો ગુજરાતની ઉત્તરથી મકરવૃત્ત પસાર થાય છે અને તેથી રાજ્યમાં અતિશય ગરમી અથવા ઠંડી. હવે કર્કવૃત પસાર થાય છે ગુજરાતમાંથી તો મકરવૃત્ત તો થતી નથી, આટલી તો ખબર હોય, ભલે નીચેનો બે નથી કહેવા, તમે એક હટાવી દો એટલે ઓટોમેટિક તમારું જે છે એ થઈ જશે. હવે આ આમાં પણ કામ લાગશે. જો સેવ the time છે ને, પહેલું તમે વાંચો કે ગુજરાતની સરહદેથી મકરવૃત્ત પસાર થાય છે, બસ નીચેના ઓપ્શન વાંચવાની જરૂર નથી, એક તો સાચું નહીં જ આવે એટલે નીકળી જાઓ સીધા, એક એ પર ટીક કરી દો, બે અને ત્રણ, કારણ કે એક ઓપ્શન તો બધામાં જ છે, બરાબર. તમે શાંતિથી વિચારજો કે જો તમે હો તો આમાં બધા મોસ્ટલી સ્ટુડન્ટ બાકીના બે ઓપ્શન વાંચે, એને એનાલિસિસ કરે, પણ જ્યારે પહેલું જ ખબર છે કે એ ખોટું છે તો કાઢીને ફટાફટ આગળ વધો. બીજું વાંચો કે ગુજરાતમાં વન્ય અભયારણ્ય બાબતે કયા વિધાન સત્ય છે. હવે સત્ય વિધાન આ પૂછ્યા છે. હવે માનો કે આમાંથી આપણને નથી ખબર કે ભાઈ આ તો આખી નવી જ વસ્તુ આવી ગઈ, તો આમાં તમે લોજિક લગાડો કે થોળ સરોવરમાં પક્ષી અભયારણ્ય પાસે સિંહ જોવા મળે છે. સિંહ ગુજરાતમાં ગીરમાં જ જોવા મળે છે ખાલી, બરાબર છે. તમારે તુક્કો લગાડવો જ હોય તો એને બેને હટાવી દેવાનું કે ભાઈ એવું મારે કશે વાંચવામાં આવ્યું નથી કે ભાઈ ગીર સિવાય કોઈ થોળ સરોવર પક્ષી અભયારણ્ય છે ત્યાં સિંહ જોવા મળે છે, એટલે બેને હટાવી દો. બે ઓપ્શન હટાવશો એટલે તમારી જોડે એક જ ઓપ્શન રહેશે બી. એટલે જરૂરી નથી કે તમને બધું જ આવડતું હોય, તમને અમુક ખબર અંદાજો લગાવવાથી પણ તમે પાસ થઈ શકો છો. ધ્વનિ અને પ્રકાશ વિશે કયું વિધાન સત્ય છે? તો આ પણ જે છે એ સાયન્સ એન્ડ ટેકનોલોજીમાંથી ક્વેશ્ચન છે. તેમાં તમે બીજો જ ઓપ્શન વાંચો, હવામાં ધ્વનિ કરતાં પ્રકાશ વધુ ઝડપી પ્રસરણ પામે છે. હવે સાચું પૂછ્યું છે, આ બિલકુલ સાચું છે. હવા કરતાં તો ધ્વનિ, અરે ધ્વનિ કરતાં તો હવા ઝડપી જ છે, ઓબ્વિયસ વસ્તુ છે. એમાં તો એ તો તમે કોઈ ચોથા પાંચમા ધોરણના સ્ટુડન્ટને પૂછો તો બી કહેશે. તો નીચેના ઓપ્શન વાંચવાની કોઈ જરૂરત નથી, સીધું બી પર ટીક કરી દો, જે તમારી પાંચ દસ સેકન્ડ બચી, બરાબર છે.
પછી આ જુઓ કે નીચેના પૈકી કયા સમુદાયમાં એકમ દીઠ જાતિઓની સંખ્યા વધુ હશે? હવે જો આ લોજિકલ ક્વેશ્ચન છે, આવું કદાચ આપણે વાંચવામાં ના આવ્યું હોય, પણ સીધી વસ્તુ કે ટૈગા, ટૈગાના જંગલોમાં વધારે વસ્તી ના હોય, પાનખરમાં વધારે વસ્તી ના હોય. જો ઓપ્શનમાં હોય સમશીતોષ્ણ અને ઉષ્ણકટિબંધીય વરસાદી વનો, તો લગભગ જે છે જ્યાં વરસાદ સારો હોય ત્યાં વસ્તી વધારે હોય. તો તમને કન્ફ્યુઝન કદાચ થાય તો એ અને સીમાં થઈ શકે, તો that is okay. પણ બી અને ડી તો તમને આઈડિયા આવી જવો જોઈએ કે ભાઈ વસ્તી આના કમ્પેરિઝનમાં તો હું નથી માનતો કે ટાઈગા અને પાનખરમાં હોય. ગેટ it? મારો પોઈન્ટ સમજો છો તમે હું શું કહેવા માંગુ છું? કે તમે શાંતિથી જો એનાલિસિસ કરશો ને તો તમે ઘણા બધા ક્વેશ્ચન સોલ્વ કરી શકશો. દર વખત વાંચેલું એક્ઝામમાં આવવાનું નથી, દર વખત નહીં, કોઈ વખત નહીં આવે, પણ તમે જે વાંચ્યું છે એનો ઉપયોગ કરીને તમે ચોક્કસ આન્સર લખી શકશો. પછી આ જુઓ, ભારતના બંધારણ હેઠળ કયો અધિકાર માનવ અધિકાર માનવ અધિકાર મૂળભૂત અધિકાર છે? હવે મૂળભૂત અધિકાર એટલે ફંડામેન્ટલ રાઇટ. ફંડામેન્ટલ રાઇટ જે ખાલી પાર્ટ થ્રીમાં છે એટલા જ આવે. વાંચીને બધા જ મૂળભૂત અધિકાર લાગશે કે માહિતી તો એક ફંડામેન્ટલ રાઇટ કહેવાય, right to work fundamental right છે, રાઇટ ટુ હાઉસ છે, પણ જે છે એ સ્ટ્રિક્ટ તમારે રહેવાનું કે પાર્ટ થ્રીમાં છે એટલા જ ફંડામેન્ટલ રાઇટ કહેવાશે. તો આ બધા પાર્ટ થ્રીમાં નથી. બીજું, નીચેનામાંથી કોણ પોતાની સત્તા મહદઅંશે પ્રત્યયુક્ત વિધિ નિર્માણ એટલે ડેલિગેટેડ લેજિસ્લેશન વ્યવસ્થા હેઠળ પ્રાપ્ત કરે છે? બરાબર છે, મતલબ ટૂંકમાં નિયમ બનાવવા વિશેની કોઈ વાત છે. ચલો તમને ખબર ના પડે તો હવે તમે ઓપ્શન જુઓ, Legislative committee, civil service, legislator અને કાઉન્સિલ ઓફ મિનિસ્ટર. હવે જો ધારાસભા અને મંત્રીમંડળ બંને કંઈ અલગ અલગ ના કહી શકાય. જો આને એટલી સત્તા હોય તો આને બી હોવાની જ છે, અને જો મંત્રીમંડળની સત્તા હોય તો અલ્ટિમેટલી ધારાસભાને બી સત્તા કહેવાય, કારણ કે ધારાસભામાંથી જ મંત્રીમંડળ બનવાનું છે. તો આ બંનેમાંથી કોઈ એક સિલેક્ટ કરવાનો ઓપ્શન ના હોય, બરાબર છે. હવે અહીંયા કોઈ એક જ પૂછ્યું છે એટલે તમે સમજી જવાનું કે યાર આ હોય તો તો આ બી લખવું પડે, અને જો હું આ ટીક કરું તો આ બી સાચું થઈ જાય, કારણ કે બંને તો અલ્ટિમેટ એકબીજાના પૂરક જ છે. તો એ બે તો નીકળી જશે, તો આ બેમાંથી તમારે કરવાનું થાય. તો કહેવાનો મતલબ કે આ રીતે તમે practice કરશો તો જે છે તમારી પ્રિલિમ્સ ક્લિયર થશે. બીજું કે બે હજાર અગિયારની વસ્તી ઉપર એવરી યર ક્વેશ્ચન આવે છે. એનું કારણ છે કે એના પછી વસ્તી ગણતરી થઈ નથી, એટલે વસ્તી ગણતરી એક ટોપિકમાં છે, એટલે એના પર ક્વેશ્ચન પૂછવો જ પડે. જ્યારે આપણે ઘણી વખત કેવું કે બે હજાર અગિયાર તો બહુ બહુ જૂની વાત થઈ ગઈ, મતલબ હવે ક્યાં ક્વેશ્ચન એના આવવાના, પણ વસ્તી પરથી ક્વેશ્ચન પૂછવા હોય તો બે હજાર અગિયારનો ડેટા કામ લાગશે, એટલે આપણે એને ઇગ્નોર કરવાનો નહીં. એટલે બે હજાર અગિયારનો વસ્તીનો ડેટા યુટ્યુબ પરથી વાંચીને જવાનો. જો આ પણ એક ક્વેશ્ચન છે ને, બે હજાર અગિયારની વસ્તીમાં ગુજરાતમાં કેટલા ટકા બાળકો, પછી બે હજાર અગિયાર, તો બે હજાર અગિયારની વસ્તીનો ડેટા ઘણા સ્ટુડન્ટ છોડીને જાય છે, પણ એ તમને ચાર પાંચ માર્ક અપાવશે.
બીજો ક્વેશ્ચન જુઓ કે સૌરાષ્ટ્રના મૂળ ખડકો કયા પ્રકારના છે જેના ઉપર લાવા પથરાતા બેસાલ્ટિક ખડકો બન્યા? બરાબર. હવે આ ઘણી વખત આપણને ના ખબર હોય, પણ એટલી વસ્તુ છે કે લાઇમસ્ટોન અને કેલ્સીફાયર્સ તો ના જ આવે. કેમ કે મૂળ ખડકો કયા પ્રકારના, મૂળ ખડકો પૂછ્યા છે, બરાબર છે. તો આ જે છે કોઈ મૂળ ખડકો નથી, પણ ગ્રેનાઇટ એક મૂળ ખડક કહેવાય. તો ગ્રેનાઇટ જે છે તમારું ધ્યાન જવું જોઈએ, એટલે કમસે કમ ગ્રેનાઇટ અને ફાઇલાઇટમાં તમને કન્ફ્યુઝન થઈ શકે. બાકી લાઇમસ્ટોન અને કેલ્સીફાયર્સ તો ના જોઈએ, કારણ કે તમારે વાંચવામાં બી કોઈ મૂળ ખડકમાં આવું નામ નહીં જાય હોય. એટલે તમારે રીડિંગ ઉપર ભરોસો રાખવાનો કે ભાઈ આવું જેમ કે આમાં કીધું કે આરક્ષણવાળું મેં કશે વાંચ્યું નથી એટલે ખોટું જ હશે. તો આ રીતે તમે જો ક્વેશ્ચન ટ્રાય કરશો તો ઘણા બધા ક્વેશ્ચન તમારા સોલ્વ થશે. જો તમને ગમ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપણે બીજો પણ આ રીતે વીડિયો લઈને આવીશું કે જે તમને આઈડિયા આવે, એક તમારું બ્રેઇન ડેવલપ થશે કે કઈ રીતે આન્સર લખવો. અને જો તમે કોન્ટેક્ટ કરવા માંગતા હોય મેન્ટરશીપ માટે તો તમે મને મેસેજ કરી શકો છો. તો ફરી મળીશું. Thank you. જય હિન્દ.